વજાપુર નવાથી જાનાવાડા જવાનો રસ્તો બેટમાં ફેરવાયો. ભાભર તાલુકામાં ભારે વરસાદ પડતા ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાયા છે, તેમજ વાહન વ્યવહાર માટે રસ્તાઓ પણ બંધ થયા છે, જેને લઈ ખેડૂતો, પશુપાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે વજાપુર નવા ગામ મુકામે સંપર્ક વિહોણું બન્યું છે. ત્યારે વજાપુર નવાથી જાનાવાડા જવાનો માર્ગ પાણીના બેટમાં ફેરવાઈ ગયો છે, જેને લઈ વાહન વ્યવહારમાં ભારે હાલાકી પડી રહી છે. તેમજ પશુપાલકોને, દૂધ મંડળી અને ખેડૂતોને ખેતરમાં જવામાં ખૂબ જ તકલીફ અને હાલાકી પડી રહી છે. એવા ગોપાલ પુજારા, ભાભર, બનાસકાંઠા.
વજાપુર નવા ગામે કુદરતી આફત પાણીના પ્રકોપથી વજાપુર નવા ગામથી જાનાવાડા જતો રસ્તો પાણીના બેટમાં ફેરવાયો છે. ખેડૂતો ખૂબ પરેશાન થઈ ગયા છે અને અહીંનો ખેતી પાક સંપૂર્ણ નિષ્ફળ ગયો છે. અત્યારે વજાપુર નવાથી જાનાવાડા માર્ગની અને આ બાજુ પણ ઈશ્વરિયા હોય, સનેસડા બાજુની, એટલે તમામ સીમની અંદર પાણી જ પાણી આપ દેખી જોઈ રહ્યા છો. અત્યારે જગતનો તાત ખૂબ દુઃખી છે. સરકારને અમારી વિનંતી છે કે વહેલી તકે એક સર્વેની ટીમ મોકલે અને અહીં બધા 500 એકર જમીનની અંદર અત્યારે આટલા સમૂહ પાણી છે, આગળ તો જવાય તેમ નથી. ખેડૂતો ખૂબ પરેશાન છે. જગતનો તાત આજે કુદરતી આફત સામે જ્યારે ઝઝૂમી રહ્યો છે, અમારી વિનંતી છે અહીંના ટીડીઓશ્રીને, મામલતદારશ્રીને અને તમામ અધિકારીશ્રીઓને કે વજાપુર નવાની મુલાકાત લે અને ઝડપથી આનું કંઈક સોલ્યુશન લાવે.
હું ડેપ્યુટી સરપંચ શ્રી હીરાભાઈ.
ડેપ્યુટી સરપંચ શ્રી હીરાભાઈ દેસાઈ, આપને વિનંતી કરું છું કે વહેલી તકે આવી અને આની સર્વે કરવામાં આવે.